તૈત્તિરીય ઉપનિષદ અધ્યાય ત્રણ – ભૃગુ વલ્લી વિસ્તૃત વિવેચન. ભૃગુ અને વરુણના સંવાદ દ્વારા આનંદ સ્વરૂપ બ્રહ્મની અનુભૂતિ. પરિચય ભૃગુ વલ્લીનું રહસ્ય. ભૃગુ વલ્લી એ તૈત્તિરીય ઉપનિષદનો અંતિમ અને સર્વશ્રેષ્ઠ ભાગ છે. આ અધ્યાયમાં પિતા વરુણ અને પુત્ર-શિષ્ય ભૃગુ વચ્ચેના સંવાદ દ્વારા બ્રહ્મજ્ઞાનની યાત્રાનું રહસ્ય ખોલવામાં આવ્યું છે. આ વલ્લીનું મુખ્ય લક્ષ્ય બ્રહ્મનું આનંદ સ્વરૂપ સમજાવવાનું છે. માંડુક્ય ઉપનિષદની જેમ જ્યાં ઓમકારને માર્ગ ગણ્યો હતો, અહીં ભૃગુ વલ્લીમાં તપને જ બ્રહ્મ સુધી પહોંચવાનું એકમાત્ર સાધન ગણવામાં આવ્યું છે. વરુણ પોતાના પુત્રને જ્ઞાન તૈયાર આપતા નથી, પણ તેને વારંવાર પ્રયોગશાળામાં પાછો મોકલે છે, જેથી ભૃગુનું જ્ઞાન માત્ર શાબ્દિક નહીં, પણ આત્મ-અનુભવ બને. આ વલ્લી જ્ઞાનની પ્રક્રિયાને રહસ્યમાંથી બહાર કાઢીને એક વૈજ્ઞાનિક પ્રયોગની જેમ રજૂ કરે છે, જ્યાં દરેક તત્વનું પરીક્ષણ કરવું અનિવાર્ય છે. સંવાદનો આરંભ જિજ્ઞાસા અને શ્રદ્ધા. શિષ્ય ભૃગુ પિતા વરુણ પાસે સંપૂર્ણ શ્રદ્ધા અને વિનમ્રતા સાથે જાય છે. શિક્ષા વલ્લીમાં આપેલા આચારના પાયા પર ઊભા રહીને તે પૂછે છે, અધીહિ ભગવો બ્રહ્મ. હે આદરણીય ગુરુ, મને બ્રહ્મ વિશે ઉપદેશ આપો. વરુણ બ્રહ્મની વ્યાખ્યા માત્ર બે વાક્યોમાં આપે છે: જેમાંથી આ સૃષ્ટિના બધા ભૂતો ઉત્પન્ન થાય છે, જેનાથી ઉત્પન્ન થયા પછી જીવે છે અને અંતે જેમાં વિલીન થાય છે તે જ બ્રહ્મ છે. અહીં વરુણ ભૃગુને કહે છે કે તું પોતે જ આ તત્વને તપ દ્વારા જાણવાની ઈચ્છા કર, તપસા બ્રહ્મ વિજિજ્ઞાસસ્વ. આ ઉપદેશમાં વરુણનો ભૃગુ પ્રત્યેનો વિશ્વાસ, ટ્રસ્ટ દેખાય છે કે ભૃગુ પોતે સત્યને શોધવાની ક્ષમતા ધરાવે છે. પાંચકોશનું વિશ્લેષણ સત્યની ક્રમિક યાત્રા. ભૃગુ આ ઉપદેશને અનુસરીને તપ દ્વારા પોતાની અંદર શોધ શરૂ કરે છે અને આ શોધમાં તે માનવ અસ્તિત્વના પાંચ આવરણો પંચકોશનો ક્રમશઃ ભેદ કરે છે. એક. અન્નમય કોશ ખોરાક. ભૃગુને પહેલો અનુભવ થાય છે કે અન્ન જ બ્રહ્મ છે. તે જુએ છે કે બધા પ્રાણીઓ અન્નમાંથી જ જન્મે છે અને અન્ન વિના જીવી શકતા નથી. વરુણ કહે છે, તારું અવલોકન સાચું છે, પણ અન્ન મર્યાદિત છે, પરિવર્તનશીલ છે અને નાશવંત છે. બ્રહ્મ તો શાશ્વત હોય છે. તારી શોધ હજી અધૂરી છે. જા અને ફરી તપ કર. બે. પ્રાણમય કોશ જીવનશક્તિ. ફરી તપ કર્યા પછી ભૃગુને લાગે છે કે પ્રાણ એટલે કે શ્વાસ જ બ્રહ્મ છે, કારણ કે પ્રાણ જ અન્નમય કોશને ગતિ આપે છે. તે સમગ્ર શરીર અને ઇન્દ્રિયોને કાર્યરત રાખે છે. વરુણ કહે છે, પ્રાણ મહત્વપૂર્ણ છે, પણ તે પણ ક્રિયાશીલ છે. તે શરૂઆત અને અંત ધરાવે છે, તેથી તે પૂર્ણ બ્રહ્મ નથી. ત્રણ. મનોમય કોશ વિચાર અને ભાવના. ભૃગુ ત્રીજી વખત તપ કરીને અનુભવે છે કે મન જ બ્રહ્મ છે. મન જ સંકલ્પ-વિકલ્પ દ્વારા સૃષ્ટિનું સર્જન કરે છે અને વિશ્વને અનુભવે છે. વરુણ કહે છે, મન પણ ચંચળ છે. તે સુખ અને દુઃખના દ્વંદ્વમાં ફસાયેલું છે. તે ક્ષણિક છે, તેથી તે અંતિમ સત્ય નથી.
ચાર. વિજ્ઞાનમય કોશ બુદ્ધિ અને વિવેક. ચોથી વખત ભૃગુ બુદ્ધિ કે વિજ્ઞાનને બ્રહ્મ માને છે. વિજ્ઞાન એટલે કે વિવેક શક્તિ, જે મનને નિયંત્રિત કરે છે અને સત્ય અસત્યનો ભેદ પારખે છે. વરુણ કહે છે, બુદ્ધિ એ જ્ઞાનનું સાધન છે, પણ તે જ્ઞાતા અને જ્ઞેય વચ્ચેનો ભેદભાવ રાખે છે. જ્યાં સુધી દ્વૈત છે ત્યાં સુધી બ્રહ્મની અનુભૂતિ નથી. પાંચ. આનંદમય કોશ, પરમ આનંદ. સતત અને અથાગ તપ પછી ભૃગુ આ ચારેય કોષના આવરણોને ભેદીને પાંચમા અને અંતિમ સત્ય સુધી પહોંચે છે. તેને અનુભૂતિ થાય છે કે આનંદ જ બ્રહ્મ છે. તે પિતાને કહે છે, આનંદો બ્રહ્મેતિ વ્યજાનાત, મેં જાણ્યું કે આનંદ જ બ્રહ્મ છે. વરુણ કહે છે, સાઈષા ભાર્ગવી વારુણી વિદ્યા. હે ભૃગુ, આ તે વરુણ પાસેથી મેળવેલી પરમ વિદ્યા છે. આનંદમય કોશ એ બ્રહ્મનું મૂળ સ્વરૂપ છે. તે કોઈ ક્ષણિક સુખ નહીં, પણ આત્માની નિત્ય સ્થિતિ છે. તે શુદ્ધ, અદ્વૈત અને શાશ્વત છે. આ આનંદ જ તમામ સૃષ્ટિનું મૂળ છે, કારણ કે બધા જીવો આનંદની શોધમાં જ પ્રવૃત્ત છે. ભૃગુવલ્લીનું ગહન તત્વજ્ઞાન. તપનું રહસ્ય. આ અધ્યાયમાં તપનો અર્થ માત્ર શારીરિક કષ્ટ નથી, પણ એકાગ્રતા અને જિજ્ઞાસાની તીવ્રતા છે. ભૃગુની એકાગ્રતા જ તેને દરેક સ્તરે જ્ઞાન મેળવવા માટે મદદ કરે છે. તપ એ જ સાધન છે જે અસ્થિર મનને નિયંત્રિત કરીને આત્મા તરફ વાળે છે. અન્ન અને સદાચારનો મહિમા શિક્ષાવલ્લીની જેમ ભૃગુવલ્લી પણ વ્યવહારુ ઉપદેશથી ભરેલી છે. ઉપનિષદ કહે છે, અન્નમ ન નિંદ્યાત, અન્નની ક્યારેય નિંદા ન કરવી. અન્ન બહુ કુર્વીત, વધુ અન્ન ઉત્પન્ન કરો અને વહેંચો. આ સૂચવે છે કે આધ્યાત્મિક જ્ઞાન મેળવતા પહેલા જીવનમાં શારીરિક અને સામાજિક જવાબદારીઓ પૂર્ણ કરવી જરૂરી છે. ગરીબ, ભૂખ્યા અને જ્ઞાનથી વંચિત લોકોની સેવા કરવી એ પણ બ્રહ્મની ઉપાસના જ છે. નિષ્કર્ષ. ભૃગુવલ્લી આપણને શીખવે છે કે બ્રહ્મજ્ઞાનની યાત્રા બહારથી અંદર તરફની છે. શરીર, મન અને બુદ્ધિના તમામ આવરણોને ઓળંગ્યા પછી જ જીવ પોતાના મૂળ સ્વરૂપ આનંદને પ્રાપ્ત કરી શકે છે. આનંદ એ જ મોક્ષ છે અને આ આનંદને પામવા માટે જિજ્ઞાસા, તપ અને ગુરુની કૃપા, આ ત્રણ અનિવાર્ય છે. ભૃગુએ આ ત્રણેયનો સહારો લઈને પરમ સત્યને જાણ્યું અને તે પોતે જ આનંદ સ્વરૂપ બ્રહ્મ બની ગયો. તૈત્તિરીય ઉપનિષદની આ ભૃગુવલ્લી એ જ્ઞાનનો અંતિમ સંદેશ છે કે આનંદ જ આપણું વાસ્તવિક અસ્તિત્વ છે.